Hello, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાનની અંદર દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર પણ કરશો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે લઈએ ધોરણ સાત વિષય વિજ્ઞાન વાર્ષિક પરીક્ષા પેપર એક, કુલ ગુણ એંસી. તો વિદ્યાર્થી મિત્રો, વિજ્ઞાન વિષયની અંદર એંસીમાંથી એંસી ગુણ મેળવવા એકદમ સરળ છે, કારણ કે તમે ફેનિલ સરના વિડીયો સરસ મજાના વિજ્ઞાનના જોયા છે, મને ખ્યાલ છે, ન જોયા હોય તો જોઈ લેશો, બરાબર? તો ચાલો આપણે આગળ વધીએ. આ સિવાય તમારા ઘણા બધા મિત્રોનો એવી પણ કમેન્ટ છે કે સર, અમારે નેવું ટકાથી વધુ ટકાવારી મેળવવી છે, તો કેમ મેળવવી? અમારી પાસે સમય નથી, હજી અમે પાકું નથી કર્યું, શું કરવું? તો મિત્રો, બધાનો રસ્તો મારી પાસે છે, હું તમને આગળ સમજાવું. પહેલા તો તમારા વિડીયો પૂર્ણ જોવો પડે, વ્યવસ્થિત સમજવો પડે. ચાલો સાચો વિકલ્પ લઈએ. હૃદયના કયા ખંડમાંથી રુધિર ફેફસામાં આવે છે? જમણા ક્ષેપક. મનુષ્યના રુધિરનો કયો ઘટક હિમોગ્લોબિન ધરાવે છે? રક્તકણ. ઈસ્ટમાં થતું અલિંગી પ્રજનન કયા પ્રકારનું છે? કલિકા સર્જન. પરાગાશય કોનો ભાગ છે? પુંકેસર. અચળ ઝડપે ગતિ કરતા પદાર્થનો અંતર વિરુદ્ધ સમયનો આલેખ કેવો હોય? ત્રાંસી સુરેખા. એક ટ્રેન અચળ ઝડપે પંદર મિનિટમાં વીસ કિલોમીટર અંતર કાપે છે, તો તે સમય દરમિયાન તેની ઝડપ કેટલી હશે? એંસી કિલોમીટર પ્રતિ અવર. નીચેનામાંથી કયું ઉપકરણ વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર કાર્ય કરે છે? વિદ્યુત ઘંટડી, ડોરબેલ. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની જે કમેન્ટ હતી કે નેવું ટકાથી વધારે ટકાવારી મેળવવી છે, તો એના માટે વિદ્યાર્થી મિત્રો તમારે મહત્તમ પેપર સોલ્યુશન કરવા પડે. તો સર, આ પેપર સોલ્યુશન માટે અમને પેપર ક્યાંથી મળશે, કેવા પ્રશ્નો પૂછાય છે, તો બધી માહિતી આપો ને. તો મિત્રો, એમના માટે આપણે સરસ મજાનો કેવા પ્રશ્નો પૂછાઈ શકે, કેવું તમારે એમાં લખવાનું થાય, તો પેપર શીટ તૈયાર કરેલો છે, તો એ પેપર શીટ તમને મળી જશે. ક્યાંથી મળશે આપણે જોઈએ તો ધોરણ સાત વાર્ષિક પરીક્ષાના પરિણામલક્ષી પ્રશ્નપત્રો, દરેક વિષયના મિત્રો પાંચ પાંચ જેટલા પ્રશ્નપત્રો છે, એટલે કુલ ત્રીસથી પણ વધારે પ્રશ્નપત્રો છે. તમે તૈયાર કરી લો એટલે કાંઈ ઘટશે નહીં માર્ક્સમાં, બરોબર? એ પ્રમાણે તમારે વાંચવું પડે એ પ્રમાણે પ્રશ્નો. તો આ બધું આપને Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળી જશે, જેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાયભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ આપણે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ કરીએ છીએ ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મમ્મી પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વીડિયો, તમારું ધોરણ તમારે પસંદ કરવાનું અને વિષય પ્રમાણે પાઠવાઇઝ વીડિયો જોઈ શકો, બરાબર. આગળ તમે ધોરણ આઠના પણ વીડિયો એમાં ધોરણ પ્રમાણે સિલેક્શન કરીને જોઈ શકશો. તો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરી દેશો. કયા ઉપકરણમાં ઉત્પન્ન થતી ઉષ્મા અનિચ્છનીય છે? વિદ્યુત બલ્બમાં. વસ્તુના પરિમાણ કરતા મોટું અને આભાસી પ્રતિબિંબ શાના વડે મળે છે? અંતર્ગોળ અરીસા વડે. ભારતના કુલ ક્ષેત્રના કેટલા ટકા વિસ્તારમાં જંગલો છે? એકવીસ ટકા. નીચેનામાંથી પેલા ત્રેવીસ ટકા હતા, હવે એકવીસ ટકા થઈ ગયા. કઈ પ્રાણીજ પેદાશ છે? મધ. કયો પાણીથી ફેલાતો રોગ નથી? બેરી બેરી. વ્યાખ્યા આપવાની છે વિદ્યાર્થી મિત્રો ઉત્સર્જનની, પરાગનયનની, ઝડપની, લોલકનો આવર્તકાળની, આભાસી પ્રતિબિંબની. એક વાક્યમાં જવાબ આપો. રુધિરમાં હિમોગ્લોબિનનું કાર્ય શું છે? તો ઓક્સિજન સાથે જોડાઈને કોષોના તમામ કોષો સુધી ઓક્સિજન પહોંચાડવાનું. ફુફ્ફુસીય શિરામાં રુધિરનું વહન ક્યાંથી કઈ તરફ થાય છે? ફેફસાથી હૃદયના ડાબા કર્ણક સુધી. સ્ત્રીના સ્ત્રી કેશરના ભાગો જણાવો. પરાગાસન, પરાગવાહિની, અંડાશય. સાદું લોલક કોને કહેવાય? તો એમની વ્યાખ્યા આપવામાં આવેલી છે. વિદ્યુત પ્રવાહની બે અસર, ઉષ્મીય અસર, ચુંબકીય અસર, તાપીય અસર. સમતલ અરીસામાં કેવું પ્રતિબિંબ મળે છે? આભાસી ચતુ વસ્તુના પરિમાણ જેવડું અને અરીસાની પાછળ. જંગલો તેના તેમાં રહેતા લોકોની કઈ કઈ જરૂરિયાત પૂરી પાડે છે? લાકડું, જડીબુટીઓ, ગુંદર, રેઝિન, કાથો વગેરે. જંગલના અધિકારીઓ પ્રાણીઓની હાજરી શા પરથી ઓળખી કાઢે છે? તો એમના મળ અને પગલાના નિશાન પરથી. બાયોગેસનો શું ઉપયોગ થાય છે? ઈંધણ તરીકે વીજળીના ઉત્પાદન માટે. પાણીને બિનચેપી બનાવવા માટે કયા બે રસાયણો વપરાય છે? જંતુરહિત બનાવવા માટે વપરાતા રસાયણો ક્લોરીન વાયુ કે ક્લોરીન ટીકડી અને ઓઝોન વાયુ વપરાય છે. તફાવતના બે બે મુદ્દા આપો, ધમની અને શીરા, બરાબર. તો ધમની અને શીરા આ તફાવતના બે બે મુદ્દા સરસ મજાના આપેલા છે. પુંકેસર અને સ્ત્રીકેસર, તો એમના પણ બબે કરતા પણ વધારે મુદ્દા આપ્યા છે જે આપને ઉપયોગી થશે, બરાબર. પણ મુદ્દા લખો મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું, સામ સામેના મુદ્દા વિરોધાભાસ ઉત્પન્ન કરતા હોવા જોઈએ. નિયમિત ગતિ, અનિયમિત ગતિ, અંતર્ગોળ અરીસો, બહિર્ગોળ અરીસો. નીચેના પ્રયોગોનું આકૃતિ દોરી વર્ણન કરો. સાદા લોલકનો આવર્તકાળ નક્કી કરો. સાધન સામગ્રી, પદ્ધતિ, બરાબર, સરસ મજાની તમારે લખવાની છે. અવલોકન અને નિર્ણય. આપેલ લોખંડની ખીલીનું વિદ્યુત ચુંબક બનાવો. સાધન સામગ્રી, પદ્ધતિ, બરાબર, લોખંડનું વિદ્યુત ચુંબક બનાવવાનું છે. અવલોકન અને નિર્ણય. અંતર્ગોળ અરીસા સામે સામે વસ્તુને જુદા જુદા અંતરે મૂકી રચાતા પ્રતિબિંબનો અભ્યાસ કરવો. તો સાધન સામગ્રી, પદ્ધતિ અને નિર્ણય. વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો, ગમે તે ત્રણ. રુધિરમાંના શ્વેતકણો આપણા શરીરમાંના સૂક્ષ્મ સૈનિકો છે. કેટલાક બીજને પાંખ જેવો ભાગ હોય છે. ઘરના વિદ્યુત પરિપથમાં ફ્યુઝ રાખવામાં આવે છે. ફ્યુઝ શા માટે રાખવામાં આવે છે કે તો જંગલો જમીનનું ધોવાણ અટકાવે છે. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો, ગમે તે બે. પુષ્પમાં થતી ફલનની ક્રિયા આકૃતિ દોરી સમજાવો. બરાબર, આકૃતિ દોરવાની છે. જંગલોની ઉપયોગિતા સમજાવવાની છે, તો એમના વિશેના પણ સરસ મજાના મુદ્દા છે એ લખવાના છે. ગંદા પાણીની સારવાર દરમિયાન શુદ્ધિકરણ માટેના જુદા જુદા તબક્કાઓ સમજાવો. બરાબર, તો સરસ મજાના તબક્કા, આકૃતિ કંઈ ખાસ બહુ જરૂર નથી, પણ છતાંય દોરો તો વાંધો નહીં. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. શા માટે ઉત્સર્ગ દ્રવ્યોનો નિકાલ થવો જરૂરી છે? રુધિરના કાર્યો જણાવો. વાનસ્પતિક પ્રજનનના ફાયદા જણાવો. એકલિંગી પુષ્પ અને દ્વિલિંગી પુષ્પ એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. અંતર્વિરુદ્ધ સમયના આલેખના ઉપયોગો લખો. પ્રશ્ન પાંચ અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર સમજાવો. બરાબર, ત્યાર પછી વિદ્યુત ચુંબકના ઉપયોગો જણાવો. ત્યાર પછી અંતર્ગોળ અરીસાના ઉપયોગો જણાવો. ત્યારબાદ જંગલમાં કંઈ પણ નકામું નથી સમજાવો. સુએજ શું છે? સારવાર ન પામેલ સુએજને નદી કે દરિયામાં છોડવું શા માટે હાનિકારક છે? સમજાવો. નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર આપો. રુધિરનું પ્રવાહી માધ્યમ કયા નામથી ઓળખાય છે? રુધિર રસના નામથી. રુધિરના ગાળણની પ્રક્રિયા કયા અવયવમાં થાય છે? મૂત્રપિંડમાં. વન્ય પેદાશના બે નામ લખો, લાકડું અને ગુંદર. ડબલ્યુ ડબલ્યુ ટીપીનું પૂરું નામ જણાવો. Waste water treatment plant. ખરા છે કે ખોટા તે જણાવો. નીચેના વિધાનો તો ઈષ્ટ બીજાણુ સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરે છે, ખોટું. કલિકા સર્જન આવશે એમાં. વિદ્યુત ચુંબકનું ચુંબક તો કાયમી હોય છે, ખોટું. ક્રિયાશીલ કાદવમાં સત્તાણું ટકા પાણી છે, ખરું. પાણીને જંતુરહિત બનાવવા માટે ઓઝોન વાપરી શકાય નહીં, ખોટું, વાપરી શકાય. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન જોયું. તો આવી જ રીતે તમે પેપરની સરસ મજાની પીડીએફ વાંચન કરશો તો આરામથી સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થશે અને બધા જ વિદ્યાર્થી મિત્રોને એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત થાય એવી શુભકામના. બરાબર, તો ખાસ તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરો. વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી તમને અનુકૂળ આવે પ્રમાણે કમેન્ટ કરી શકો છો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.